મિત્રો, હાલમાં સમગ્ર દેશ લગભગ રામમય થઈ ગયો છે, કારણ કે બાવીસમી જાન્યુઆરીએ ayodhyaમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનું આયોજન થવાનું છે અને તેને લઈને સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. સમગ્ર ayodhya નગરીનો કાયાકલ્પ કરવામાં આવી રહ્યો છે. કાર્યક્રમ માટે બહુ ઓછા દિવસો બાકી રહ્યા છે, ત્યારે તૈયારીઓ પણ ખૂબ જ ઝડપથી કરવામાં આવી રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ કાર્યક્રમમાં પીએમ મોદી દ્વારા અગિયાર દિવસનું અનુષ્ઠાન પણ શરૂ કરવામાં આવ્યું છે. આ અવસરે અમે તમને રામાયણ સાથે જોડાયેલ કેટલીક ખાસ વાતો બતાવવા જઈ રહ્યા છીએ, જે કદાચ તમે નહીં જાણતા હોવ. જી હા મિત્રો, તમે પણ જાણવા માગો છો ને તો ધ્યાનથી આ વીડિયો અંત સુધી જરૂર જુઓ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક કરીને નવા આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, શું તમે જાણો છો કે ભગવાન શ્રી રામને એક બહેન પણ હતા? જી હા મિત્રો, પ્રભુ શ્રી રામને કુલ ચાર ભાઈઓ ન હતા, પરંતુ તેમને એક બહેન પણ હતા. તમને સાંભળીને કદાચ નવાઈ લાગશે, પરંતુ શ્રી રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન સિવાય મહારાજા દશરથને એક દીકરી પણ હતા, જેનું નામ હતું શાંતા. મિત્રો, દેવી શાંતા તેના ભાઈઓમાં સૌથી મોટા હતા. એવું પણ કહેવામાં આવે છે કે વાલ્મીકી રચિત રામાયણના બાલકાંડમાં તેની વાત કરવામાં આવી છે. આ ઉપરાંત એમ પણ કહેવામાં આવ્યું છે કે વિષ્ણુ પુરાણમાં તેમને રાજા દશરથ અને મહારાણી કૌશલ્યાની પુત્રી બતાવવામાં આવી છે. કેમ ઓછી થાય છે તેમની ચર્ચા? મિત્રો, રામાયણની વાત કરવામાં આવે તો શ્રી રામ સહિત તેમના ભાઈઓ અને અન્ય લોકોની ચર્ચા કરવામાં આવે છે, પરંતુ બહેન શાંતા વિશે ક્યાંય પણ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. હકીકતમાં મહારાજા દશરથને તેમની પુત્રી શાંતાને અંગદેશના રાજા રોમપદ અને તેમની રાણી વર્ષિણીને ગોદમાં આપી દીધી હતી. મિત્રો, કહેવાય છે કે એકવાર રાજા રોમપદ અને તેમની પત્ની ayodhya આવ્યા હતા અને દીકરી શાંતાને જોઈ રાણી વર્ષિણી ભાવુક થઈ ગયા હતા, કારણ કે તેમને કોઈ સંતાન ન હતા અને સંતાન સુખ ન હોવાથી તેઓ દુઃખી હતા. તેથી મહારાજા દશરથને તેમનું દુઃખ જોઈ શક્યા નહીં અને તેમની દીકરીને ગોદમાં આપી દીધી હતી. ક્યાં કરવામાં આવે છે દેવી શાંતાની પૂજા? મિત્રો, એવું કહેવામાં આવે છે કે હિમાચલ પ્રદેશમાં એક મંદિર આવેલું છે, ત્યાં દેવી શાંતાની પૂજા કરવામાં આવે છે અને લોકો તેમની પૂજા કરે છે. આપણે રામલલ્લાના દર્શન ક્યારે કરી શકીશું? મિત્રો, તમને જણાવી દઈએ કે રામ મંદિરનું નિર્માણ કાર્ય ખૂબ જ ઝડપથી ચાલી રહ્યું છે. પ્રથમ માળ લગભગ તૈયાર છે. મૂર્તિની સ્થાપના થયા બાદ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તેમનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ પછી તમામ સામાન્ય જનતા માટે આ મંદિર હંમેશા માટે ખુલ્લું મૂકવામાં આવશે.